સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. વળગી રહેજો ઘાટે. ઘાટ એટલે શું અને વળગી રહેવું એટલે શું? ઘાટ એટલે કે આપણે કોઈ નદીના કિનારે સ્નાન કરવા જઈએ તો એને કાંઠે બેઠા બેઠા નાહી એને કહેવાય કે નદીના ઘાટે આપણે બેઠા હતા અને સ્નાન કર્યું. એવી જ રીતે ત્રિવેણીના ઘાટે બેસી અને ભજન રૂપીમાં સ્નાન કરવું અને ભજન કરવું. ત્રિવેણી એટલે ઈંગલા પિંગલા ને સૂક્ષ્મણા, આ ત્રણ મળે એને ત્રિવેણી કહેવાય. અને આ ત્રિવેણી ઘાટે સૂક્ષ્મણાને સાધવાની છે. આ જ ત્રિવેણીને ઘાટે આપણું ભજન થઈ શકે. હરિનું ભજન કરવું હોય તો આ ત્રિવેણીના ઘાટે જ થશે. ગુરુમંત્ર પણ આ ત્રિવેણીના ઘાટ ઉપર બેઠા બેઠા એનું ભજન થાય છે. તો સૂક્ષ્મણા સાધન કેમ સાધવું? કેમ કે સૂક્ષ્મણા જ્યારે પ્રગટ થાય છે ત્યારે 5-10 શ્વાસ સુધી ચાલુ રહેશે તો ભજન કઈ રીતે થાય? કેમ કે ઈંગલા પિંગલા છે એ એક ચાલે કાં બીજી ચાલે. સૂક્ષ્મણા 5-10 શ્વાસ સુધી ચાલુ રહેતી હોય તો એને કઈ રીતે આપણે ચાલુ રાખવી? કલાક, 2 કલાક, અડધો કલાક. તો સૂક્ષ્મણાને અખંડ ચાલુ રાખવા માટે એક જ્ઞાનની પણ જરૂર પડે છે જીવને. કેમ કે ઈંગલા અને પિંગલાનું એક સ્વરૂપ થાય ત્યારે જ સૂક્ષ્મણા જાગૃત થાય છે. તો દરેક સાધકને પણ આ જ્ઞાનની જરૂર હોવી જરૂરી છે. તો સાધકને આપણી ભીતર પણ ઉતરવું પડશે અને પહેલાં તો શ્વાસને ઉશ્વાસને જાણ્યા પછી જ સૂક્ષ્મણાની ઘાટે ઉતરાય છે. અને અંદર આધ્યાત્મિકની અંદર ઉતર્યા પછી નુરત છે એક જોવાનું કામ કરે છે અને સુરતા સાંભળવાનું કામ કરે છે. અને સૂક્ષ્મણા એક એવી અવસ્થા છે આપણા શરીરની કે એ કેવલ કોઈના આશીર્વાદથી નહીં પણ ગુરુના જ્ઞાનથી અને સાધકના અભ્યાસથી જ એને જાણી શકાય. અને આ પોતે સાધકને જ આ અભ્યાસ કરવો પડે અને આ સૂક્ષ્મણા વગર ભજન થાય નહીં. અને ઈંગલા પિંગલાનો બંનેનો જે શેડો આપણા નાભિકમળની અંદર પહોંચે તો જ સૂક્ષ્મણા જાગૃત થાય છે. અને સૂક્ષ્મણા એટલે નુરત સુરતની એક સીડી પણ છે.
અને અધ્યાત્મમાંથી ભજન કરવા માટે સાધકને એક ધારા સુધી પહોંચવા માટેનો સૂક્ષ્મણા એક મહામાર્ગ છે. અને સૂક્ષ્મણાનું બીજું રૂપ એક સૂક્ષ્મ છે. અને એક થોડા શબ્દોમાં આપણે સમજીએ કે સૂક્ષ્મણા એટલે એક સૂક્ષ્મ સ્વરૂપ છે, જે મહાશક્તિ છે, એક સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરી અને ઈંગલા પિંગલા જ્યારે બે એક તાર થઈ અને એના માર્ગ દ્વારા શક્તિ ઉપર સુરતા દ્વારા સડે છે અને સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરે છે. આને આપણે એક સૂક્ષ્મણા પણ કહેવામાં આવે છે. એટલે જ સદગુરુ સમજાવતા આપણને કહે છે કે સુરત નુરતની સીડી ઝટપટ પકડો અને રામરસ એવો પીવો કે ઘટઘટમાં અમૃત ફેલાઈ જાય. આજે એક આપણા સદગુરુની એક શાન પણ છે અને આ શાનમાં એ જ સમજાવે છે કે નુરત સુરતની સીડી દ્વારા સૂક્ષ્મણાને જ્યારે જાગૃત થાય ત્યારે સૂક્ષ્મણા શક્તિ છે એ જ ત્રિવેણીના ઘાટે પહોંચાડે છે. અને ત્રિવેણીના ઘાટ દ્વારા જે આપણી ત્રિપુટી છે એને પણ એક ત્રિવેણી કહેવામાં આવે છે. તો એ ત્રિવેણીના ઘાટ ઉપર જ્યારે સ્નાન કરવું એટલે કે ત્યાંથી જે ગગનગઢમાં જે જંત્રી વાગે છે એ જંત્રીના સૂરમાં સ્નાન કરવાનું છે. આને જ કહેવાય ભરપૂર પ્યાલો પીધો મેં, મારા ગુરુજીએ મને ભરપૂર પ્યાલો પાયો. આમાં જ ભક્તિયોગ, જ્ઞાનયોગ અને કર્મયોગ, આ ત્રણેય યોગની સમજણ પડી જાય અને ત્રણેય યોગની અંદર સાધક પણ ચાલી જાય છે. અને આ ત્રણેય યોગમાં ચાલવા માટે આપણે આપણું બેપણું મટાડવું પડશે અને મટી પણ જાય. અને જ્યારે બેપણું મટી જાય ત્યારે જ એક ધારા પ્રગટ થાય. ધારા એટલે એક તાર, એક તાર લાગવો જોઈએ, એટલે કે એક ધ્યાન થઈ જાય, આને જ ધારા કહેવાય. અને એક તાર થાય ત્યારે જ આપણું તન મન છૂટી જાય છે. એટલે જ પણ ગંગામાં કહેશે, તન મનની સૃષ્ટિ ભૂલશો ત્યારે લાગશે એક તાર. આ જ તાર છે ગગનમંડળમાં જે જંત્રી વાગે છે, અનહદ સંભળાય છે, એમાં એક તાર લગાડવાનો છે. આ જ તાર ત્રિવેણીના ઘાટ ઉપરથી લાગે છે. અને આ તો ભક્તિ કરવી બરાબર સુરાપુરાનું કામ નથી, આ તો મરજીવના ખેલ છે. મરજીવું બની જવું. બાકી કાસો સાધક હોય તો ભટકીને પાછો ભેગો થાય છે. ભેગો એટલે ઘર ભેગો, ઘર ભેગો એટલે પોતાના શરીરરૂપી દ્વારમાં આવી જાય છે. ત્યાં સાધક ટકી શકતો નથી, કેમ કે આ તો જ્ઞાન યોગ કહેવાય. આના વિચારોથી પણ પાર જવાનું છે.
અને કર્મયોગ, આ કર્મયોગ છે. કર્મયોગ એટલે એક આસન સ્થિર કરવું અને આસનમાં કઈ રીતે બેસવું, આધ્યાત્મિકની અંદર કઈ રીતે દ્રષ્ટિ ઘુમાવવી, કઈ રીતે નુરત સુરત સૂક્ષ્મણાને પકડવું, આ એક કર્મયોગ છે. આજ સનાતન બીજ મૂળ ધર્મ છે, આજ ભક્તિ છે અને આ ભક્તિ છે એ જ આપણું બીજ છે. આજ સનાતન ધર્મનું એક મહત્વપૂર્ણ છે. અને જ્ઞાનયોગ, ભક્તિયોગ અને કર્મયોગ ત્રણેયના માર્ગ રસ્તા અલગ અલગ છે, ત્રણેયની ક્રિયા અલગ અલગ છે, ત્રણેયનું જ્ઞાન પણ અલગ અલગ છે, પણ ત્રણેયનો ધ્યેય, માર્ગ, બિંદુ, લક્ષ્ય એક જ છે. અને આ માર્ગ આપણા આપણા સદગુરુ જ સમજાવશે. હવે સૂક્ષ્મણાને સાધવી કેમ, સૂક્ષ્મણાને પ્રગટ કરવી કેમ, મહત્વ વાત તો એ છે. તો દરેક સાધકને અભ્યાસમાં બેસવું, જ્ઞાન મુદ્રા ધારણ કરવી અને સીધું બેસવું, શરીર ઢીલું રાખવું જોવે અને પછી જ પોતાની અંદર એટલે કે શ્વાસની અંદર ધ્યાન આપવું અને શ્વાસને એક સરખો ચલાવવા માટે સાધકને નાભી કેન્દ્રમાં ધ્યાન દેવું અને પછી પ્રાણને સાધવાથી આપોઆપ સૂક્ષ્મણા શરૂ થઈ જાય છે. અને એ સૂક્ષ્મણા દ્વારા જ આપણે ત્રિવેણીના ઘાટે ભજન કરવાનું છે. આજ સદગુરુનું જ્ઞાન છે અને આજ એક સાધકને પણ ગુરુ આજ શિક્ષા આપે છે. અને ભણવાનું આપણે ગુરુ પાસે આત છે, બાકી મંત્ર કોઈ પણ હોય, ગુરુ મંત્ર હોય તો પણ ચાલે અને પોતાના ઈષ્ટદેવનો મંત્ર હોય તો જ પણ ચાલે. મંત્રનો સાર બધાનો એક જ હોય છે, પણ ગુરુ પાસેથી મંત્ર લીધો એમ જ ગણાય છે. પણ ગુરુ પાસેથી મંત્રને કઈ રીતે ભણવો એ જ આપણે ગુરુ પાસેથી શીખવાનું હોય છે. જે આ અભ્યાસ શીખવો એને જ ગુરુ જ્ઞાન કહેવામાં આવે છે. બાકી આત્માની, પરમાત્માની, જીવાત્માની, માયાની, સૃષ્ટિની જે વાતો કરીએ છીએ, જે જ્ઞાન કરીએ, સત્સંગ કરીએ છીએ, એ જ્ઞાન એક અલગ જ્ઞાન છે. હાસું જ્ઞાન તો સાધકને પોતાની સૂક્ષ્મણા જાગૃત કરી અને ભજન કરવાની જે ક્રિયા છે, આને જે ભણાવે છે અને એ ભણવું, આમાં પાસ થવું, આને જ જ્ઞાન કહેવામાં આવે છે. જય સનાતન ધર્મની જય. દરેક સંતો ભક્તોને પ્રણામ.